નમસ્કાર મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજા અને વૃદ્ધ ખેડૂત સાથે બનેલી ઘટના. જૂના જમાનાની વાત છે. તે વખતે રાજાઓ વેશ પલટો કરી અને પોતાના રાજ્યમાં જાતે તપાસ કરવા જતા. એક રાજા આવી રીતે એકલો ઘોડે બેસી નીકળી પડ્યો. ફરતા ફરતા બપોર થયા. તે થાક્યો ને તેને ઘોડોય થાક્યો. એક ગામની સીમ પર એક ખેતર હતું. ત્યાં એક વૃદ્ધ માણસ કંઈક વાવી રહ્યો હતો. રાજાએ તેને જોયો. તે ત્યાં ગયો. તેને ખૂબ તરસ લાગી. ઘોડો એક ઝાડના થડ સાથે બાંધ્યો ને તે પેલા વૃદ્ધ પાસે ગયો. કોદાળી બાજુએ મૂકી કપાળ પરનો પરસેવો હાથની આંગળી પર લઈ ઝાટકી અને વૃદ્ધે આ ઘોડે સવારને આવકાર આપ્યો. આવો ભાઈ, લો બેસો આ ખાટલા પર ને થાક ઉતારો. એમ કહીને વૃદ્ધે ઓરડી પાસે પડેલ ખાટલાને ઢાળી આપ્યો. રાજા બેઠો. બાજુમાં જ આંબો હતો. કેરીઓ લટકી રહી હતી. એની છાયામાં બેઠેલો રાજા ઘડીકમાં જ પોતાનો થાક ભૂલી ગયો ને પોતે રાજા છે એ વાતે ભૂલી ગયો. વૃદ્ધ ખેડૂત માટલીનું ઠંડુ પાણી લાવ્યો. રાજાએ તે પીધું ને તેના મન તનમાં મનમાં ઠંડક થઈ ગઈ. આ ઘોડો તરસ્યો તો થયો હશે નહીં? વૃદ્ધે પૂછ્યું. રાજાએ કહ્યું, હા, ખાસી વાર થઈ ગઈ છે ખાધે પીધે, તે તરસ્યો થયો હશે. લાવો, હું પેલા કૂવામાંથી પાણી લઈ આવું. આ સાંભળી પેલા વૃદ્ધે કહ્યું, ભાઈ તું થાક ખા, હું જ પાણી લઈ આવું છું. રાજાએ કહ્યું, તમે કામ જ કરતા હતા ને, થાક્યા તો હશો જ, તમે બેસો, હું લઈ આવું છું. આ સાંભળી વૃદ્ધ ખેડૂત હસી પડ્યો. ના ભાઈ, તમે તો મહેમાન, અતિથિ તો દેવ બરાબર ને આ મૂંગા પ્રાણીને પાણી પાઈશ તો આજનો દિવસ જીવો ગણાઈશ. ઈશ્વરને જવાબ દેવા ચાલશે, તમને તો ન જ જવા દઉં. વૃદ્ધ ખેડૂતે બળજબરીથી રાજાને બેસાડી દીધો અને પોતે ઉપડ્યો. બાજુમાં પડેલી એક ખાલી ડોલ સાથે લીધી. કુવે દોરડા સાથે એક ડોલ બાંધીને મૂકી જતી. તેના વડે પાણી કાઢ્યું ને પોતે લાવેલી ડોલમાં ઠાલવ્યું. ડોલ ભરી ઘોડા પાસે લાવીને મૂકીને જોત જોતામાં ઘોડો ખાસું પાણી પી ગયો. ખેડૂત આ જોઈ ખૂબ રાજી થઈ ગયો. પછી તે રાજા પાસે આવ્યો, બેઠો ને બે જણા જાત વાતની વાતો કરવા લાગ્યા. વાત વાતમાં જ રાજાએ પૂછ્યું, કાકા, તમે આટલું આટલું કામ શું કામ કરો છો? તમે ઓછા આંબાની કેરીઓ ખાઈ શકવાના હતા. વૃદ્ધ ખેડૂત બોલ્યો, અરે ભાઈ, ત્યારે તો તમે ભીંત ભૂલ્યા. હું ક્યાં મારા માટે રોપું છું? આ કોઈએ વાવેલા આંબાની કેરીઓ મેં ખાધી, તેમ હું વાવું તો કોક ખાશે ને? પણ આ ઉંમરે આ કડાકૂટ શા માટે કરવી? તમે તમારે શાંતિથી ખાઓ પીઓ અને ભગવાનનું નામ લ્યો. હવે જે થોડા વર્ષો છે તેમાં રામ નામનું રટણ કરો, જેથી ભવ ફેરો ટળે. જાતનું કલ્યાણ કરો ને આમ પારકા માટે મહેનત કરવાનું મૂકો બાજુએ. રાજાએ કહ્યું. આ સાંભળી વૃદ્ધ થોડો ગંભીર થઈ ગયો. થોડી વાર રાજાએ ફરી પૂછ્યું, તે કાકા, તમારી ઉંમર કેટલી?
એંશી પંચ્યાસી તો લાગે છે, કેમ હું સાચો છું ને? આ સાંભળી વૃદ્ધે કહ્યું, જો ભાઈ, આ શરીરને તો નેવું વર્ષ થયા છે, આ ધરતી પર આવ્યું, પણ હું ખરેખર તો માંડ સાત જ વર્ષ જીવો છું. આ સાંભળી રાજા ચકિત થઈ ગયો. સાત જ વર્ષ? વાહ! એક બાજુ કહો છો કે નેવું વર્ષ અને બીજું બાજુ કહો છો સાત વર્ષ. આ તો ખરો કોયડો, મને સમજ ના પડી. આ સાંભળી વૃદ્ધના મુખ પર આછું સ્મિત રમી રહ્યું. એણે કહ્યું કે થોડા વર્ષ પર અમારા ગામમાં એક કથાકાર આવ્યો હતો. એણે કહેલું કે પારકાને મદદ કરી એટલો સમય તમે સાચું જીવા કહેવાય, પોતાના માટે કંઈક કર્યું તે તો જીવા જ ન ગણાય. એથી જ મેં કહ્યું કે હું તો હજી માંડ સાત વર્ષ જીવો હોઈશ. રાજા સાંભળી ચકિત થયો, ચકિત પણ થયો ને ખુશ પણ. તેનો હાથ તરત પોતાના ગળામાં ગયો અને પોતે પહેરેલી મોતીની માળા પેલા વૃદ્ધના હાથમાં આપતા કહ્યું કે હે વૃદ્ધ ખેડૂત, હું ખૂબ પ્રસન્ન થયો છું. તમે મને ઓળખતા નથી, પણ હું આ દેશનો રાજા છું. તમે જે રીતે મને તથા મારા ઘોડાને આવકાર્યા તેથી હું રાજી તો થયો જ હતો, પણ તમારી આ વાત સાંભળી અતિ પ્રસન્ન થયો છું. તો મારી આ નાનકડી ભેટ. વૃદ્ધ ખેડૂતે ખુશ થઈ તે માળા લીધી. પછી હસતા હસતા કહ્યું કે રાજાજી, એક વાત કહો, આ આંબાને ક્યારે કેરીઓ આવશે ને કોણ ખાશે તેની મને ખબર નથી, પણ હજી તો વાવું છું. ત્યાં જ મને મોતીની માળા રૂપી ફળ તો તેણે જ આપી દીધું. આ સાંભળી રાજા ફરી પ્રસન્ન થયો અને તેણે ખિસ્સામાંથી થોડી સોનામોર કાઢી. ખેડૂત બોલ્યો, રાજાજી, બીજા બધાને તો વરહમાં એકવાર ફળ મળે, જ્યારે મારો આંબો તો હજી વવાયો જ છે ને ત્યાં ત્યાં જ એણે બે વાર ફળ આપ્યા. આ સાંભળી રાજા અતિ પ્રસન્ન થયો અને બોલ્યો, અરે કયો કાકા, તમે તો ભારે ચતુર છો. હવે તો મને ડર છે કે મારી પાસે જે છે તે બધું હું ગુમાવીશ, માટે મને ઝટ જવા દે. પણ એક વાતનો મને ખૂબ આનંદ થયો કે તમારા જેવા પરોપકારીને ચતુર માણસો મારા રાજમાં છે, ત્યાં સુધી મારી પ્રજા આનંદમાં જ રહેશે. નમસ્તે કહી તે ઘોડા પર બેઠો અને પોતાના મહેલ ભણી તેણે ઘોડો દોડાવ્યો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.